શું તમે જાણો છો, ભારતનું એક એવું મંદિર જે આખું વર્ષ બંધ રહે છે અને માત્ર સાત દિવસ માટે જ ખુલે છે? આ કોઈ સામાન્ય મંદિર નથી. આ છે હસ્નામ્બા દેવી મંદિર, કર્ણાટકના હસન શહેરમાં આવેલું એક અદ્ભુત અને રહસ્યમય મંદિર. કહેવાય છે કે આ મંદિર દર વર્ષે ફક્ત દિવાળીના સમયે સાત દિવસ માટે જ ખુલે છે અને બાકી ત્રણસો અઠ્ઠાવન દિવસ સુધી મંદિરના દ્વાર બંધ રહે છે. સૌથી ચમત્કારી વાત એ છે કે જ્યારે મંદિરને એક વર્ષ પછી ફરીથી ખોલવામાં આવે છે, ત્યારે મંદિરની અંદરનો દીવો એક વર્ષ પછી પણ પ્રજ્વલિત હોય છે. ભક્તો માને છે કે આ માતા હસનાંબાની દિવ્ય શક્તિ છે. એકવાર કોઈએ જિજ્ઞાસાથી મંદિરના દ્વારનું તાળું તોડી અંદર જોયું તો એવું ચમત્કાર બન્યું કે આખું શહેર હચમચી ગયું. શું ખરેખર માતા ખુદા મંદિરમાં આવે છે? તમારું શું માનવું છે? આ એક ચમત્કાર છે કે પછી રહસ્ય? કમેન્ટમાં જરૂર લખજો અને આવા જ અદ્ભુત રહસ્યો માટે લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.